બાવળનો ગુંદર સૌથી વધુ પૌષ્ટિક અને શીતળ હોય છે, સાથે અનેક ગુણોથી ભરપૂર હોય છે. ગુંદર ખાવાથી હાડકાં મજબૂત થાય છે, કમર દર્દમાં રાહત થાય છે અને વેટ લોસ કરવા માગો છો તો પણ તમારા માટે રામબાણ છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આથેલો ગુંદર બનાવવાના છે, જે ગુંદરનું કાટલું પણ કહી શકો છો. આથેલો ગુંદર બનાવીએ છીએ ત્યારે મેં 200 ગ્રામ બાવળિયો ગુંદર લીધો છે. હવે બાવળિયો ગુંદર છે તે સ્ત્રી અને પુરુષ બંને ખાઈ શકે છે અને ગુંદર તમારા નજીકના કિરાણા સ્ટોરમાં પણ મળી રહેશે. તો અહીંયા મેં 200 ગ્રામ બાવળિયો ગુંદર લીધો છે. હવે અહીંયા મેં ગોળ લીધો છે. આજે આપણે આથેલો ગુંદર બનાવીએ છીએ તે દરેકની રેસીપી અલગ હોય છે. કોઈ સાકરમાં બનાવતું હોય છે તો કોઈ ખાંડમાં બનાવતું હોય છે, પણ આજે આપણે અલગ રીતે આથેલો ગુંદર બનાવવાના છે. એટલે મેં ગોળ લીધો છે અને સાકર લીધી છે. પણ જો તમારે સાકર ના લેવી હોય તો દળેલી ખાંડ પણ લઈ શકો છો. તો અહીંયા આપણે ટોપરું લેવાનું છે. જે માર્કેટમાં ડ્રાય કોકોનટ મળે છે તે નથી લેવાનું. આ રીતે ટોપરાની કાચી લેવાની છે અને તેને ખમણી લેવાની છે, એટલે છીણી લેવાની છે. કેમ કે ટોપરામાં પણ એક નેચરલ ઓઇલ હોય છે, એટલે ટોપરાને છીણી લેવાનું છે. કાજુ અને બદામ લેવાના છે અને ઘી લેવાનું છે. જેટલો ગુંદર લઈએ છીએ તેનાથી થોડુંક વધારે ઘી લેવાનું છે. અહીંયા પીપળા મૂળ લેવાનું છે અને સૂંઠ પાવડર લેવાનું છે. તો આપણે હવે આથેલો ગુંદર, જે ગુંદરનું કાટલું બનાવીશું. ફ્રેન્ડ્સ, આ ગુંદરનું કાટલું છે તે આપણા શરીરમાં બહુ ફાયદાકારક છે. તમને સાંધાના દુખાવા કે કમર દર્દમાં તકલીફ હોય તો પણ તમે આ ગુંદર છે તે ખાઈ શકો છો. સુવાવડમાં પણ આ ગુંદર છે તે તમે આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, શરૂ કરી લઈશું આથેલો ગુંદર બનાવવા માટે. તો ગુંદર બનાવવા માટે હવે મિક્સર જાર લેવાનું છે. હવે આપણે 200 ગ્રામ ગુંદર લીધો છે તેને જારમાં લઈ લેવાનું છે. હવે ગુંદરને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા મેં ગુંદરને ગ્રાઇન્ડ કરી લીધો છે, પણ હવે તેને ચાળી લેવાનું છે. કેમ કે ગુંદરના એક બે પાર્ટ મોટા આવે તો ખાવામાં મોંમાં ચોંટતા હોય છે, એટલે આ રીતે ચાળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે ચાળી લઈએ છીએ તો થોડાક મોટા પાર્ટ આવે છે. વડિયો ગુંદર છે તે સરસ એવો ગ્રાઇન્ડ થઈ ગયો છે. તો એ કાજુ અને બદામને પણ ક્રશ કરી લઈશું. તમારે કાજુ અને બદામ વધારે એડ કરવા હોય તો પણ કરી શકો છો. હવે કાજુ બદામને પણ ક્રશ કરી લેવાના છે. પણ કાજુ બદામને ક્રશ કરીએ છીએ પછી ચાળવાના નથી, કેમ કે થોડા મોટા પીસ આવે તો ખાવામાં સરસ લાગે છે અને એક ક્રન્ચી ટેસ્ટ આવે છે. તો એ કાજુ બદામને પણ મેં ક્રશ કરી અને સાઈડથી મિક્સ કરી લીધા છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ગુંદરનું કાટલું બનાવીએ છીએ તે ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા કોઈ આપણે કુકિંગ કરવાની પ્રોસેસ નથી આવતી, એકદમ ઇઝી બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા મેં સાકર લીધી છે, તેને પણ પીસી લીધી છે. હવે સાકરને પણ આપણે ચાળી લઈશું, કેમ કે સાકરમાં પણ થોડાક મોટા પાટ હોય તે નીકળી જાય, એટલે સાકરને પણ ચાળી લેવાની છે. સાકરને સાઈડથી મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ટોપરું ખમણીને રાખ્યું છે તેને ઉમેરી લેવાનું છે, સાથે ગોળને પણ ઉમેરી લેવાનું છે. હવે ગોળ આખો નથી ઉમેરવાનો, ગોળને ઝીણો સમારી અને પછી ઉમેરવાનું છે, એટલે ગોળ છે તે સરસ એવું મેલ્ટ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે ગોળ મેં ઝીણો સમાર્યો છે એટલે મિક્સ થઈ ગયો છે.
ફ્રેન્ડ્સ, આજે આપણે આથેલો ગુંદર, જે ગુંદરનું કાટલું બનાવીએ છીએ, તે ગર્ભવતી સ્ત્રીઓ માટે ફાયદાકારક માનવામાં આવે છે. સાથે તેમની કરોડરજ્જુ અને હાડકાં પણ મજબૂત કરે છે, તેટલો ફાયદાકારક છે. હવે આપણે પીપળામૂળ અને સૂંઠ પાવડર લીધો છે, તેને ઉમેરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. અત્યારે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આ રીતે ગુંદર બનાવી અને તમે પણ ખાઈ શકો છો. તમારા કમર દર્દ હોય કે હાડકાં કે સાંધાના દુખાવા હોય તો સારા એવા ફાયદા થાય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કાચા ગુંદરનું પ્રીમિક્સ છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જરૂરથી કાચા ગુંદરનું સેવન કરજો. આ ગુંદર છે તે સ્ત્રી અને પુરુષ બંને ખાઈ શકે છે અને ઠંડીમાં તમને હેલ્પફુલ થાય છે. તો હવે આપણે આથેલો ગુંદર બનાવીએ છીએ એટલે મેં 300 ગ્રામ ઘી લીધું છે. ફ્રેન્ડ્સ, ઘીને ગરમ કરી અને પછી જ આપણે ગુંદરમાં ઉમેરવાનું છે, કેમ કે આપણે આથેલો ગુંદર બનાવીએ છીએ એટલે ઘી ગરમ હોય તો ગુંદરમાં આથો સરસ એવો આવી જાય છે. તો એ ઘીને સારું એવું મેલ્ટ કરી દેવાનું છે. અહીંયા ઘી ઠરેલું હોય તે તમારે એડ નથી કરવાનું, તે વાતનું ધ્યાન રાખવાનું. અહીંયા તમે જોઈ શકો છો કે ઘી છે તે ગરમ થઈ ગયું છે. હવે એકદમ ગરમ ઘી પણ નથી ઉમેરવાનું, થોડુંક ઠંડુ થઈ જાય એટલે નવું શેકું ઘી હોય પછી જ આપણે ગુંદરમાં ઉમેરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઘી થોડુંક ઠંડુ થઈ ગયું છે તો ઘીને આપણે ગુંદરમાં ઉમેરી લેવાનું છે. પણ હવે ઘીને એકસાથે પણ નથી ઉમેરવાનું, પહેલાં થોડું ઘી ઉમેરવાનું છે અને મિક્સ કરવાનું છે, પછી બીજી વાર ઘી ઉમેરવાનું છે અને મિક્સ કરતા જઈશું. તેમ આપણે ઘી ઉમેરતા જઈશું અને સારી ગુંદરમાં મિક્સ કરતા જઈશું. હવે જો ઘી ગરમ હોય એટલે આ રીતે સ્પેચ્યુલાથી જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તમને જરૂર લાગે તેમ ઘી ઉમેરતા જવાનું. એકસાથે ઘી ઉમેરીએ છીએ એટલે શું થશે, ઘી વધારે પણ પડી જશે અને કાં તો ઓછું પડી જશે, એટલે આપણે જરૂર પ્રમાણે જ ઘી ઉમેરતા જવાનું છે. અહીંયા આપણે 200 ગ્રામ ગુંદર લીધું છે, તેના પ્રમાણમાં 300 ગ્રામ ઘી છે, તેનું પ્રમાણ પ્રોપર છે, પણ ઘીને મેલ્ટ કરી અને પછી જ ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું ગુંદર છે તે હોવું જોઈએ. હવે ઘી પ્રોપર છે કે નહીં તે ચેક કરવા માટે હાથમાં લાડુ વારવાનો છે અને લાડુ પ્રોપર વરાય એટલે તમારે સમજી લેવાનું કે ઘી છે તે પ્રોપર છે. આજે આ ગુંદર છે તે એક દિવસ મૂકી અને પછી ખાવાનું છે, ત્યારે ઘી છે તે રિલીઝ થશે. એટલે ઘી તમને શરૂઆતમાં ઓછું લાગશે, પણ જ્યારે બીજા દિવસ તમે ગુંદર ખાઓ છો ત્યારે ઘી છે તે પ્રોપર હશે. હવે આથેલા ગુંદરની વાત કરીએ તો આથેલો ગુંદરની રેસીપી દરેકની અલગ હોય છે, દરેકના ઘરમાં અલગ રીતે બનતું હોય છે. આજે હું મારા બાની રેસીપી તમારી સાથે શેર કરું છું. મારી બા છે તે આ રીતે આથેલો ગુંદર બનાવતી હતી અને અમે નાના હતા ત્યારે અમને ગુંદર બહુ જ ભાવતો હતો. મને તો બહુ જ ભાવે છે અને મારા ઘરે દર શિયાળામાં આ રીતે ગુંદર હું બનાવતી હોઉં છું. અને આપણે ગોળ એડ કરીએ છીએ એટલે બહુ સરસ લાગે છે. તમારે ગોળ એડ ના કરવો હોય અને એકલા ખાંડમાં બનાવવો હોય તો પણ બનાવી શકો છો, તે પણ ટેસ્ટી જ લાગે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે લાડુ વરાય છે એટલે ઘી છે તે પ્રોપર છે. અહીંયા 300 ગ્રામ ઘી લીધું છે તે તેનું પ્રોપર માપ છે. તો અહીંયા આપણો આથેલો ગુંદર, જે ગુંદરનું કાટલું છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક ડબ્બામાં સ્ટોર કરી લઈશું.
તો હવે ગુંદરને સ્ટોર કરવા માટે આ રીતે સ્ટીલનો ડબ્બો લેવાનો છે કે તમારી પાસે જે પણ ડબ્બો કે જાર હોય તે તમે લઈ શકો છો. હવે આપણે જે ગુંદર લીધો છે તેને આ રીતે ડબ્બામાં મૂકી દેવાનું છે અને થોડું પ્રેસ કરવાનું છે. એટલે જે પ્રેસ કરીએ છીએ એટલે તેનું પણ એક ઘી રિલીઝ થશે. ફ્રેન્ડ્સ, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે તમે પણ આ રીતે આથેલો ગુંદર બનાવી અને સર્વ કરી શકો છો. શિયાળામાં જેટલું ગુંદર ખાઈ શકો છો તેટલું તમારા હેલ્થ માટે ગુણકારી છે. તમે ગુંદરના લાડુ બનાવી શકો છો, ગુંદરની પેંદ બનાવી શકો છો અને ઘણા બધી રેસીપીમાં ગુંદર એડ કરી અને ખાઈ શકો છો. બહુ જ હેલ્પફુલ છે, તમે જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતે આથેલો ગુંદર જે ગુંદરનું કાટલું બનાવીને પણ સર્વ કરી શકો છો. હવે આ ગુંદર ક્યારે અને કેટલો ખાવો? આ ગુંદર છે તે સવારે ખાલી પેટ 1 ચમચી ખાવાનો છે અને ગુંદરને ખાધા પછી નવશેકું પાણી પીવાનું છે. તમારે પાણી અને દૂધ જે પણ પીવું હોય તે પી શકો છો, પણ થોડું પાણી નવશેકું હોય તેવું પીવાનું છે. એટલે ગુંદર છે તે ચોંટતો હોય છે તે ચોંટશે નહીં અને આપણા શરીરમાં પણ ગુણકારી રહેશે. તો અહીં આપણું ગુંદરનું કાટલું જે આથેલો ગુંદર છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આજની મારી રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.